ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં જૂની અદાવતને લઈને આવારા તત્વો દ્વારા તોડફોડ કરી હોવાનો મામલો સામે આવી રહ્યો છે. ગત મોડી રાત્રિના વડવા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી. ઘટના અંગે પોલીસ કાફલો ઘટના સ્થળે. આવારા તત્વો દ્વારા વાહનોમાં તોડફોડ કરવામાં આવી. પોલીસ દ્વારા વધુ તપાસમાં તોડફોડ કરનારની શોધખોળ શરૂ કરવામાં આવી છે.